kavyabutikમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજનો ટોપિક છે મિત્રો અબરેલા ચણીયો. તો અબરેલા ચણીયો કેવી રીતે બને તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો સૌ પ્રથમવાર આપણે આવી રીતે પાંચ મીટર કપડું લઈ લેવાનું છે. પછી એને આપણે આવી રીતે હે ને પહેલાં બે લેયર કરવાની. આવી રીતે જોઈ શકો છો તમે વિડીયોમાં. આવી રીતે આપણે બે લેયર કરીને પછી એને ચાર લેયર કરી નાખવાની. તો આવી રીતે આપણે ચાર ફોલ્ડમાં કપડું આવી રીતે પાથરી દેવાનું. આવી રીતે તમે વિડીયોમાં જોઈ શકો એ જ રીતે તમે કરજો એટલે તમને પણ અબરેલા ચણીયો કઈ રીતે બને. તો આ સાઈડ મિત્રો આપણે જે કમરની સાઈડ અહીંયા આપણે ચાલીસની કમર કરવાની છે, તો આવી રીતે આપણે ઉપરથી પટ્ટી લેતું આવવાનું. જ્યાં આપણે દસ આવી જાય ત્યાં આપણે નિશાન કરી દેવાનું આવી રીતે. તો આપણે ચાલીસની કમર બનાવવાની, તો આવી રીતે નિશાન કરી દેવાનું. અહીંયાથી માપવાનું, અહીંયા બે સાઈડ સરખું માપ આપવું આવવું પડે. તો આ સાડા સાત આવ્યું, તો અહીં ખૂણેથી આપણે માપવાનું આવી રીતે રાઉન્ડમાં. તો બધી જગ્યાએ આપણે અબરેલા બનાવવાનું, તો આવી રીતે બધી જગ્યાએ સાડા સાત સાડા સાત આપણે આવવું પડે આવી રીતે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો આ રીતે આ માપ આવી ગયું. તો હવે આપણે આવી રીતે પાછું ચેક કરી લઈશું કે આપણે ચાલીસની કમર થઈ જાય. તો આપણે ચાલીસની કમર અને પ્લસ હવે આ રીતે મિત્રો અહીંથી આપણે ખૂણેથી આપણે જે સાડા સાત લંબાઈ જે આવતી હોય એનું જે સાડા સાત આવી રીતે પ્લસ કરી દેવાનું. લંબાઈ આપણે જે લેવાની હોય એ લંબાઈ અને પ્લસ સાડા સાત પ્લસ કરી અને બે ઇંચ આપણે એમાં જે બેલ્ટનું છે એ માઇનસ કરી દેવાનું. અને નીચે જે આપણે ફેબ્રિક સિલાઈ કરવા માટેનું જે તમે કેનવાસ નાખો તો વધારે તમારે રાખવું હોય તો એ પ્લસ કરી અને આવી રીતે લંબાઈ લઈ લેવાની આવી રીતે રાઉન્ડમાં. મિત્રો તમે જોઈ શકો છો એ રીતે આ રાઉન્ડમાં આપણે પરફેક્ટ લંબાઈ આવી રીતે લઈ લેવાની. અને પછી આપણે જ્યાં લંબાઈ આવી છે અહીંયા આપણે ફેબ્રિક ઘટે છે તો એ પાછળથી આપણે એને જોઈન્ટ મારી દઈશું આવી રીતે. તો હવે આપણે પહેલાં અહીંયા આપણે આવી રીતે આ કમર કટિંગ કરી લઈશું. કમર આપણે જે નિશાન આવ્યું અહીંયાથી સહેજ ઉપર કટિંગ કરવાનું, જેથી કરીને સિલાઈ માર્જિન આપણે રહે એવી રીતે. અહીંયા આપણે આ રીતનું આપણે કટિંગ કરી લેવાનું છે. તો આપણે એનું કટિંગ કરી લીધું અહીંથી રાઉન્ડમાં. પછી એક સાઈડ મિત્રો જે આપણે ફેબ્રિક ઘટે છે એને કઈ રીતે હાંધો મારવાનો એ હું તમને આ વિડીયોમાં બતાવીશ. જો અહીંયા જે આપણે રાઉન્ડમાં અહીંયા કપડું ઘટે છે એક સાઈડ, ત્યાં આપણે આવી રીતની ડબલ ફોલ્ડવાળી જે હોય એ ડબલ ફોલ્ડ આવી રીતે આપણે આ લઈ લેવાનું. હવે સીધો ભાગ છે એ આપણે ઉપરની સાઈડ જોઈન્ટ થાય ને અહીંયા આવી રીતે રાખી દેવાનો. અને પછી જ્યાં આપણે લંબાઈ આવી હોય ત્યાંથી આપણે આવી રીતે રાઉન્ડમાં જ્યાંથી સેટ કરી અને આવી રીતે આપણે કાપી લેવાનું. પછી આને આપણે જોઈન્ટ લગાડી દેવાનું. તો હવે મિત્રો આપણે આ કટિંગ થઈ ગયું. તો કઈ રીતે હવે એનું ટીચિંગ થાય એ પણ હું તમને સમજાવવાનું. તો આ આપણે જે કપડું પન્નો ઓછો હતો એટલે આપણે ઘટતું હતું, તો આપણે આ જોઈન્ટ મારી દઈશું ત્યાં. તો હવે આપણે આ કટિંગ કમ્પ્લીટ થઈ ગયું અબરેલા ચણિયાનું. તો કઈ રીતે આને ટીચિંગ થાય, કઈ રીતે ફાઇનલ લુક આવશે એ બધું હું તમને બતાવીશ. તો હવે આપણે મશીનમાં જે આપણે આવી ગયા છીએ, તો આવી રીતે જે આપણે કપડું ઘટતું હતું એને આવી રીતે આપણે આપણે એને જોઈન્ટ મારી દઈશું. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને કોઈ પણ તમને કટિંગ ન આવડતું હોય તો એની કમેન્ટ કરજો. હવે આને આપણે અહીંયાથી આવી રીતે ધાર સિલાઈ મારી લેવાની છે. તો આ રીતે આપણે એને ધાર સિલાઈ મારી દીધી. મિત્રો, આવા નવા અમારા વિડીયો આવતા રહેશે. તમને કોઈ કટિંગ ન આવડતું હોય તો એની મને કમેન્ટ કરજો. તમારા મિત્રો કોઈ સીવતા હોય એને પણ ન આવડતું હોય તો એને પણ આ વિડીયો મોકલજો. તો આપણે બીજો ભાગ હવે લઈ લીધો, તો બીજા ભાગમાં જે કપડું જોઈન્ટ મારવાનું હતું એ આપણે આવી રીતે જોઈન્ટ મારી દેવાનું છે. આવી રીતે જોઈન્ટ લાગી જાય પછી પાછી આપણે એને ધાર સિલાઈ મારી દઈશું. તો આ જોઈન્ટ આપણે હવે અહીંયા આપણે ઉપરથી આવી રીતે ધાર સિલાઈ મારી દેવાની. આ જોઈન્ટ મિત્રો દેખાય નહીં ક્યાંય. તો મિત્રો, આનો ફાઇનલ લુક કેવો આવે છે એ હું તમને ડમી ઉપર પહેરાવીને બતાવીશ. તો આ રીતે થઈ જાય પછી આપણે બે હાંધા જે આપણે સાઈડમાં હાંધો આવે એ આપણે આવી રીતે અહીંયા એને હાંધો કરી વાળવાનો. આવી રીતે આ હાંધો થઈ જાય મિત્રો. પછી આપણે બીજો જે બીજી સાઈડનો હાંધો છે એ આપણે આવી રીતે આ એક થઈ ગયો. હવે આપણે આને બીજો હાંધો કરી નાખશું. તો મિત્રો, આપણે આ બીજો હાંધો થઈ ગયો ચાલુ. તો આવી રીતે આપણે બે સાઈડના હાંધા આપણે મિત્રો વધારે ઘેર આપણે બનાવવો હોય તો આપણે બે હાંધા આવે, બાકી એક હાંધામાં પણ થઈ જાય. વધારાનું ફેબ્રિક કટિંગ કરી અને અહીંયા તમે ઇન્ટરલોક પણ કરી શકો આવી રીતે. હવે અહીંયા આપણે આ બે ભાગ જે આપણે અહીંયા તમે ચેન પણ ફિટ કરી શકો અને ખુલ્લું પણ એવી રીતે રાખી શકો. ચેન ફિટ કરો તો વધારે સારું. તો આપણે અત્યારે ચેન ફિટ નથી કરતા, ડાયરેક્ટ હું તમને બતાવું છું. તો આવી રીતે આ બે ભાગ આપણે વાળી અને આ રીતે આપણે તૈયાર કરી લીધો. હવે આપણો ચણિયો મિત્રો તૈયાર થઈ ગયો. હવે આપણે એમાં આવી રીતે ચાર ઇંચનો બેલ્ટ લેવાનો છે. તો બેલ્ટમાં આપણે આવી રીતે કાપડ ઓછું હતું એટલે આવી રીતે જોઈન્ટ લગાડી દીધો. હવે આ ચાર ઇંચનો પટ્ટો ત્યાં એક બાજુ આવી રીતે લોક કરી દેવાનો. પછી આ ભાગ આપણે નીચે રાખવાનો, ઉપર આપણે હલકા હાથે, કારણ કે અમરેલા ચણિયાનું કાપડ જે આપણે કમર કટ કરી એ એકદમ ઉરબ હોય તો આવી રીતે હલકા હાથે બહુ ખેંચાય નહીં એ રીતે રાખી અને આપણે સિલાઈ મારી દેવાની. તો સિલાઈ આવી રીતે લાગી જાય. પછી આપણે એને ઉપરથી આપણે કઈ રીતનો બેલ્ટ ચડે એ તમે વિડીયોમાં જોઈજો. જો નવા નવા હોય એને ન ખબર પડતી હોય કે કઈ રીતે આપણે આને બેલ્ટ ચડે. તો આ રીતે આપણે નીચે બેલ્ટ રાખવાનો છે અને ઉપર આપણે આવી રીતે રાખી દીધું. હવે વધારાનું ફેબ્રિક છે એ આપણે અહીંયા કાપી અને અહીંયા આવી રીતે વાળી દેવાનું છે અને એને સિલાઈ મારી આવી રીતે સિલાઈ મારી દેવાની. આ સિલાઈ લાગી જાય પછી આપણે પાછો જ્યાં આવી રીતે હે ફાઇનલ આપણે એને લોક કરી દેવાનું કપડું. હા, આ બેલ્ટ આપણો ચડી ગયો. હવે આપણે મિત્રો એને સિલ્ક કાપડ હતું એટલે આપણે આવી રીતે વાળવો પડશે. આવી રીતે એકવાર કાચું વાળી દેવાનું, ધાર સિલાઈ મારી દેવાની આવી રીતે. તમે વિડીયોમાં જે રીતે જુઓ એ રીતે તમે પણ કરજો તો તમને પણ આ રીતનો આવડી જશે. તો આપણે આવી રીતે આવી રીતે ધાર સિલાઈ લગાડી દેવાની. આ લાગી જાય પછી આપણે ફાઇનલ ઉપરથી આવી રીતે હલકાથી આપણે બેલ્ટ ચડાવવાનો. નીચેનો ભાગ જે રહ્યો એ આપણે આવી રીતે આમ ઝોળ ન ખાઈ જાય બેલ્ટ, એ રીતે આપણે લગાવી દેવાનો
ઓલા ગયા પણ.
આવી રીતે. પછી આપણે બેલ્ટ લાગી જાય એટલે ફાઇનલ હું તમને આને પ્રેસ મારી અને ડમી ઉપર પહેરાવીને તમને બતાવીશ કે કેટલો આપણે એનો ઘેર બન્યો. મિત્રો, તમે વિડીયો શેર કરજો મારો અને લાઇક કરજો, કમેન્ટ કરજો. આ એક આપણે સબસ્ક્રાઈબર હતા એની કમેન્ટ જ આવી હતી અને આપણે વિડીયો બનાવ્યો, કારણ કે તમને ન આવડતું એનો તો આવી રીતે આપણે કમરમાં કાપા પણ રાઉન્ડ હોય ત્યાં મારી દેવાના, એટલે આવી રીતે બેલ્ટ પરફેક્ટ લાગી જાય. આમાં તમે ઇલાસ્ટિક કોતક ડાયરેક્ટ નાખી શકો. આપણે ઇલાસ્ટિક નથી નાખ્યું, આપણે ડાયરેક્ટ નાડાવાળો બનાવ્યો છે, પણ ડાયરેક્ટ ઇલાસ્ટિક ઇલાસ્ટિકથી હોતક થઈ શકે આવી રીતે. હવે ફાઇનલ આપણે આ થઈ ગયો છે કમ્પ્લીટ. તો હવે નીચે જે આપણે ઇન્ટરલોક કરવાનું હોય તો આવી રીતે આપણે નીચે સાદું જે ફોલ શેડાનું મશીન આવે એમાં તમે એવું ઇન્ટરલોક તો કરી શકો છો. અને તમે અહીંયા જો કેનવાસ નાખવા માંગતા હોય તો કેનવાસ નાખીને પટ્ટો તક ડાયરેક્ટ બનાવી શકો છો, પણ અબરેલામાં હંમેશા ઇન્ટરલોક વધારે સારું લાગે, તો તમે પણ ઇન્ટરલોક આવી રીતનું મારી દેજો. તો જો આ બધા રાઉન્ડમાં ઇન્ટરલોક લાગી જાય પછી આપણે એને પ્રેસ મારી દેવાનું આવી રીતનું. આ કમ્પ્લીટ પ્રેસ મારી અને પછી કઈ રીતનો ડમી ઉપર આવે છે, જો કેટલો ઘેર છે એ તમે જોઈ શકો છો મિત્રો. આવી રીતે પ્રેસ મારી દેવાનો આપણે, એટલે જ્યાં સિલાઈને એવું કર્યું હોય તો એ આપણે કમ્પ્લીટ થઈ જાય. તો આવી રીતે આપણે પ્રેસ મારી દીધી છે. હવે હવે આપણે એને ડમી પર લઈ જઈશું. તો જો મિત્રો, તમે ફાઇનલ લુક આપણે ડમી ઉપર પહેરાવી દીધો છે, તો જોઈ શકો છો કેટલો ઘેર છે. તો આ રીતનો તમે પણ બનાવી શકો.